બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે પાટણના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ પ્રચારના અંતિમ દિવસે બાઇક રેલી કાઢી ભવ્ય રોડ શો કર્યો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે લોકસભાની ચૂંટણીના પડઘમ શાંત થયા છે, ત્યારે પ્રચારના અંતિમ દિવસે ભરતસિંહ ડાભીએ રાધનપુર વિસ્તારમાં બાઇક રેલી કાઢી હતી, જેમાં મોટી સંખ્યામાં બાઇક સાથે યુવાનો રેલીમાં જોડાયા હતા. બાઇક રેલી રાધનપુર ગાયત્રી મંદિરથી શરૂ કરવામાં આવી હતી. બાઇક રેલી રાધનપુરના જાહેર માર્ગો પરથી ભરવાડવાસ મંદિરમાં પૂર્ણ કરવામાં આવી હતી. આ રેલીમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, રાધનપુરના વિધાનસભાના ઇન્ચાર્જ ડોક્ટર દેવજીભાઈ પટેલ સહિતના અગ્રણીઓ અને ભાજપના મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે પ્રચારનો છેલ્લો દિવસ હોવાથી રાધનપુરમાં બાઇક રેલી અને રોડ શો જંગી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે કર્યો. પ્રજામાં, કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ છે.
ફૂલહારથી સ્વાગત કર્યું ઉમેદવારનું, ધારાસભ્ય લવિંગજીભાઈ ઠાકોર સાહેબનું, અને સૌ કાર્યકરોને ઉષ્માભેર સ્વાગત કર્યું. અને એ ઉપરથી પરમ દિવસે જે ચૂંટણી થવાની છે એમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ સમિતિમાં જઈને ભારતીય જનતા પાર્ટીને વિજય અપાવશે અને આ વખતે ભારતીય જનતા પાર્ટીનો વિજય 5થી 7 લાખ મતે થશે.
Deepak Satpara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.